ખેડા જિલ્લાના વસઈ તાલુકાના બામરોલી ગામમાં વાંદરાઓનો આતંક વધી ગયો છે. ગામની સીમમાં છેલ્લા ઘણા દિવસોથી વાંદરાના વધેલા આતંકને કારણે ગ્રામજનો ડરના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. વાનરોએ છેલ્લા એક મહિનામાં 25થી વધુ લોકો પર હુમલો કરી તેમને બચકા ભર્યા છે. આ વાંદરાઓ રસ્તા પરથી એકલ દોકલ આવતા જતા લોકોને ટાર્ગેટ કરી બચકા ભરી લે છે.
એવી છે કે છોકરા નાના નાના નિશાળ જતો હોય, એમનો વાલી હોય તે કંઈ કોમેકાજ જતા હોય, તે કોમકાજ છોડી એમને કોમકાજ છોડીને એમને સ્કૂલે મૂકવા જવું પડે, પછી એમને લેવા જવું પડે. કારણ કે આ વાંદરા વસ્તુ એટલી બધી ખરાબ વસ્તુ થઈ ગઈ છે, તે હેરાનગતિ કરે છે. ક્યારે હુમલો કરે કોઈ નક્કી નથી હોતું. હા, જતું આવતું હોય તો લગભગ આ તો 20-25 દિવસથી આવું વધારે પડતું ચાલુ છે.
થોડા સમય પહેલા વન વિભાગે ગામમાંથી બે વાનરોને પકડી પાડ્યા હતા, પરંતુ તેમને પકડ્યા બાદ વગડામાં જઈને છોડી મૂક્યા હતા, જે ફરી પાછા ગામ તરફ આવી ગયા છે. જેના ભયથી લગભગ 7,000 લોકો ભયના માર્યા પોતાના ઘરોમાં પુરાઈ રહ્યા છે.
લગભગ છેલ્લા એક માસની અંદર જ 25થી 30 વ્યક્તિઓને વાનરોએ ઈજા પહોંચાડી છે. ત્યારે આવનાર સમયમાં આ વાનરોને તાત્કાલિક પાંજરે પૂરવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે. Siddhant Mahant, Divya Bhaskar, Nadiad.
Share and download કરો Divya Bhaskar app.